નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Surat ના લીંબાયત વિસ્તારમાં આતંક મચાવનારનું પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં આવ્યું છે. પાઠ ભણાવવામાં આવ્યું છે. સલમાન લસ્સીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું છે. દ્રશ્યો અત્યારે હાલ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. થોડા દિવસ અગાઉ લોકોને માર મારી અને આ વ્યક્તિએ ભયંકર આતંક મચાવ્યો હતો, ત્યારે પોલીસે એક ઉદાહરણ બેસાડવાનો પ્રયત્ન કર્યો છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, ત્યારે પોલીસે બરાબરનો પાઠ ચખાડ્યો છે. તો Surat ના લીંબાયત વિસ્તારમાં આતંક મચાવનારનું પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં આવ્યું હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સલમાન લસ્સી નામનો આ વ્યક્તિ અગાઉ પણ તેની સામે ગુના નોંધાઈ ચૂક્યા છે, ત્યારે જાહેરમાં હવે તેનું સરઘસ કાઢવામાં આવ્યું છે. થોડા દિવસ અગાઉ લોકોને માર મારી અને તેણે આતંક મચાવ્યો હતો. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે લોકોને માર મારતો સલમાન લસ્સી જોવા મળી રહ્યો છે, ત્યારે તેની સામે આ અંગે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને પોલીસે હવે તેને પકડી અને જાહેરમાં સરઘસ કાઢ્યું છે. આપ જોઈ શકો છો લીંબાયત વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં લોકોને માર મારતો સલમાન લસ્સી જોવા મળી રહ્યો છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, સલમાન લસ્સીનું સરઘસ કઢાયું, જાહેરમાં આતંક મચાવ્યો હતો તેણે, પોલીસે ઉદાહરણ બેસાડવાનો પ્રયત્ન કર્યો છે, શું વિગતો?
બિલકુલ, અવારનવાર લીંબાયત વિસ્તારની અંદર અસામાજિક તત્વોનો આતંક જોવા મળતો હોય છે, ત્યારે વધુ એક કિસ્સો લીંબાયત વિસ્તારમાંથી સામે આવ્યો છે. થોડા દિવસ અગાઉ સલમાન લસ્સી નામના આરોપી દ્વારા એક વ્યક્તિને માર મારવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી. સુરત પોલીસ દ્વારા હવે આરોપીઓનું સરઘસ કાઢવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે, ત્યારે લીંબાયત પોલીસ દ્વારા આરોપી સલમાન લસ્સીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. જાહેરમાં માફી મંગાવવામાં આવી હતી, કારણ કે કાયદાનો પાઠ બનાવ્યો હતું. લોકો સમક્ષ માફી પણ મંગાવી હતી, કારણ કે સુરત શહેરની અંદર આવા સલમાન લસ્સી જેવા ભાઈગીરી કરનાર અનેક આરોપીઓને હવે પોલીસ દ્વારા પાઠ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત શહેરની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે હવે આરોપીઓનું સરઘસ કાઢવામાં આવી રહ્યો છે. સલમાન લસ્સી જાહેરમાં એક વ્યક્તિને માર મારી રહ્યો છે, સીસીટીવી ની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. એ ઇસમ દ્વારા લીંબાયત પોલીસમાં ફરિયાદ કરવામાં આવી હતી. લીંબાયત પોલીસ દ્વારા આરોપી સલમાન લસ્સીને પકડી પાડવામાં આવ્યો હતો અને પોલીસ જાપ્તા વચ્ચે તેને રોડ પર સરઘસ કાઢવામાં આવ્યું હતું અને લોકોની સમક્ષ જાહેરમાં માફી મંગાવી હતી. સલમાન લસ્સી દ્વારા જાહેરમાં માફી માંગી બીજી વાર આવા ગુના ન કરે તેવી પણ બાહેધરી આપવામાં આવી હતી. જી
જી બિલકુલ સાહિસ, આ જે કિસ્સો હતો તેમાં પોલીસ દ્વારા માફી મંગાવવામાં આવી છે, પરંતુ આમ પણ જો આપણે જોઈએ તો સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને સવાલ તો ઊભા થઈ જ રહ્યા છે, કારણ કે ક્યારેક ચોરી, લૂંટ, હત્યા અને આવા અનેક બનાવો સામે આવતા હોય છે, ત્યારે હવે પોલીસ દ્વારા શું એક્શન પ્લાન ઘડી કાઢવામાં આવ્યો છે?
બિલકુલ ધ્વની, ચોક્કસપણે સુરત શહેરની વાત કરવામાં આવે તો એક પછી એક કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે, પરંતુ જો આવા ગુનેગારોને સરઘસ કાઢી પાઠ બનાવવામાં આવી રહ્યા છે. સુરત પોલીસ દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે કે જો આવા કોઈ પણ ગુનેગારો હોય, માથાભારે છાપ ધરાવતા હોય તો તેમના જ વિસ્તારમાં લઈ જઈને તે લોકો સમક્ષ માફી મંગાવવામાં આવી રહી છે. થોડા દિવસ અગાઉ રાંદેર વિસ્તારમાં પણ જૂના બુટલેગર બિપિન બારોનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. વગર ચપ્પલે જાહેરમાં લઈ જવામાં આવ્યા હતા અને બિપિન મારો જે બુટલેગર છે અને સૌથી જૂનો વ્યક્તિ છે અને ત્યાં વિસ્તારમાં ખોફ પણ જમાવે છે, તેને લઈને જે રીતના માફી મંગાવવામાં આવી હતી, ધ્વની, ચોક્કસપણે કહી શકાય કે આવી રીતના કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય અને બીજી તરફ આરોપીઓ જે રીતના આવા ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય તો તેમની સમક્ષ પોલીસ હવે કડક વલણ દાખવી રહી છે. અને હાલ સુરત પોલીસની લીંબાયત પોલીસ દ્વારા હાલ આરોપીનો સરઘસ કાઢવામાં આવ્યો હતો અને સરઘસ કાઢી તે વિસ્તારમાં જે ભયનો માહોલ હતો તે જ વિસ્તારમાં લોકો સમક્ષ પણ માફી મંગાવી હતી. જી.
જી, આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.